પથ્થરમટી થઈ પ્રેમદા, ભોજન કરતા ગીત ગાય, અડધું અંગ ફરે ફૂદરડી, એઠું સૌ કોઈ ખાય. બતાવો શું? આનો જવાબ છે ઘંટી. એવું કયું ફૂલ છે જેને ના રંગ છે ના સુગંધ? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એપ્રિલ ફૂલ. હું વગર મોઢે બોલું છું અને વગર કાને સાંભળું છું. બતાવો હું કોણ છું? આનો જવાબ છે પડઘો. મુસાફરી કરે છે પણ ક્યારેય ચાલતો નથી. બતાવો શું? આનો જવાબ છે માર્ગ. જાદુના દંડાને જુઓ, કંઈ ખાય ન પીવે, નાક દબાવી દો તરત રોશની ફેલાવે. બતાવો શું? આનો જવાબ છે ટોર્ચ. એવી કઈ વસ્તુ છે જે ના ચામડાથી બની છે, ના માંસથી, ના હાડકાથી, તો પણ તેમાં જીવ વસે છે? આનો જવાબ છે પાંજરું. નથી હાથ કે નથી પગ, ફરે આખું જગ. બતાવો શું?
આનો જવાબ છે ન્યૂઝપેપર. ચાર પગવાળો એક નાર, લોકોને એ આપે આરામ. એક એકમાં ભલે હોય છેદ, તો બતાવો આનો શું હશે ભેદ? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ખાટલો. એક નગરીમાં બે દ્વાર, એમાં સૈનિક લાકડીદાર. દિવાલ સાથે ભટકાય જ્યારે ખતમ થઈ જાય તેમનો સંસાર. બતાવો શું? આનો જવાબ છે માચીસ અને સળિયો. 1 કિલો રૂ અને 1 કિલો લોખંડ, બંનેમાં વધુ વજનદાર શું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બંનેનો વજન સરખો જ છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.